Hello friends, you all are amazing and welcome back to my channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે અષાઢી બીજ. આજે 7મી જુલાઈ અને રવિવારના રોજ અષાઢી બીજનો શુભ દિવસ છે. તો આજના દિવસે આપણે એક સરસ મજાનો નિબંધ જોવા જઈ રહ્યા છીએ, જેનો વિષય છે અષાઢી બીજ. તો ચાલો આ નિબંધને શરૂ કરીએ. આશા છે તમને ખૂબ ગમશે. ભારતીય સંસ્કૃતિમાં હિન્દુ તહેવારોનું વધુ મહત્ત્વ છે. અષાઢ મહિનાની શરૂઆત પણ તહેવારથી થાય છે અને અંત પણ તહેવારથી આવે છે. જેમ અષાઢી બીજને રથયાત્રાના પર્વ તરીકે ઉજવવામાં આવે છે અને અષાઢી અમાસને દિવાસા તરીકે ઉજવવામાં આવે છે. અષાઢી મહિનાની બીજનો દિવસ હિન્દુ વૈદિક પંચાંગના વિક્રમ સંવત મુજબ વર્ષના નવમા મહિનાનો બીજો દિવસ છે. આ જ માસથી ચતુર્માસનો આરંભ પણ થાય છે. અષાઢ મહિનામાં ગૌરી વ્રત, અલુણા જેવા તહેવારો આવે છે. જૂની કથા અનુસાર ઈસવીસન 1605માં જામ લાખો ફુલાણી નામનો વ્યક્તિ જ્યારે બહારથી ફરીને કચ્છ પરત ફર્યા ત્યારે અષાઢ મહિનાનો પહેલો દિવસ હતો. ત્યારે ત્યાં વરસાદની હેલી ચોમેર પથરાયેલી અને બધા ખુશ થયા. જામ લાખાજીએ આ જોઈને કહ્યું, અષાઢી બીજને નૂતન વર્ષ તરીકે ઉજવશું અને ત્યારથી જ અષાઢી બીજને નૂતન વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. ત્યાર પછી તે દિવસથી આજ સુધી રાજાશાહી અને લોકશાહીમાં દર વર્ષે ધૂમધામથી નવું વર્ષ ઉજવાય છે. હાલના આધુનિક યુગમાં પણ દેશ વિદેશમાં વસતા કચ્છીઓ પોતાનો આ તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. ભલે ઉજવણીની રીત આજે કદાચ જુદી હશે, પરંતુ તેનો આનંદ તો એક જ હશે. કચ્છીઓ અને સમગ્ર જાડેજા પરિવારને નવા વર્ષની ખૂબ ખૂબ વધામણી. કૃષ્ણની કથા અનુસાર એકવાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિ દરમિયાન સૂઈ ગયા હતા. નજીકમાં જ રૂકમણી પણ સૂઈ ગયા હતા. નિંદ્રામાં શ્રી કૃષ્ણએ રાધાના નામનું ઉચ્ચારણ કર્યું. આ સાંભળીને રૂકમણી અચંબિત થઈ ગયા. સવાર થતાં જ રૂકમણીએ આ વાત અન્ય પટરાણીઓને કહી અને કહ્યું કે આપણી આટલી સેવા, પ્રેમ અને સમર્પણ પછી પણ સ્વામી રાધાને યાદ કરવાનું ભૂલતા નથી. ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા. ત્યારે કૃષ્ણ ભગવાનના 16,108 રાણીઓએ માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ છતાં શ્રી કૃષ્ણજી રાધાનું નામ જ લે છે. ત્યારે માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું તમને બધી વાત કહું. ત્યારે રાણીઓએ આ માટે સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખી, તેથી આવે તો જાણ કરે અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ કરવા ન દેતા. પછી માતાએ આ કથા ચાલુ કરી.
સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા. તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે જ કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારિકા આવ્યા. તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ પ્રભુને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. ત્યારથી રથમાં બલરામ, સુભદ્રા અને કૃષ્ણ જગતને બતાવવા અષાઢી બીજના દિવસે ફરવા નીકળે છે અને જે રથના દર્શન કે દોરડું ખેંચે તો તેને સર્વ પાપમાંથી મુક્તિ મળે છે. નગરજનો હરે કૃષ્ણ હરે રામા હરે બોલી બોલીને યાત્રાને મંદિર સુધી લઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓમાં ભગવાન જગન્નાથે શ્રીકૃષ્ણ અને રાધાને દિવ્ય યુગલ સ્વરૂપમાં માનીને તેમની સાથે જ ભાઈ બલભદ્ર અને સુભદ્રાની અધૂરી બનેલી કાષ્ઠ અર્થાત લાકડાની મૂર્તિઓની સાથે રથયાત્રા કાઢવાની પરંપરા છે. આ અવસરે શ્રી જગન્નાથ, બળભદ્ર અને સુભદ્રાજીનું ષોડશોપચાર કરી પૂજન તથા તેમના દિવ્ય રથ પર યાત્રા કરાવવાનું સવિશેષ મહત્વ છે. જે ભક્ત ભગવાનના રથનું દોરડું ખેંચે છે, ભગવાન જગન્નાથ તેના જીવન રથનું દોરડું ખેંચે છે. સર્વધર્મ સમભાવથી થયેલો ભક્તવૃંદ આ રથયાત્રામાં ભાગ લે છે. ગામડાઓમાં ખેડૂતો વાવણી કરી ઉમંગ અને આસ્થાપૂર્વક આ પર્વ ઉજવે છે. સો ફ્રેન્ડ્સ, આ હતો અષાઢી બીજ ઉપર સરસ મજાનો વીડિયો. વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. સાથે જ અષાઢી બીજ વિશે તમે પણ કંઈક વિશેષ જાણતા હોય તો એ પણ કમેન્ટમાં કહેજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.